મહત્વના સમાચાર પર નજર કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં વધુ એક ખાડો પડ્યો છે. અર્જુન મોઢવાડિયા કે જે પોરબંદરનો દિગ્ગજ ચહેરો છે તે પણ રાજીનામું આપે તેવી શક્યતાઓ છે અને તેઓ કેસરિયા ધારણ કરશે. પોરબંદરનો આ દિગ્ગજ ચહેરો, કોંગ્રેસે એક અલગ ઓળખાણ બનાવતો ચહેરો જે પણ રાજીનામું આપવા જઈ રહ્યો છે. અર્જુન મોઢવાડિયા કે જે પોરબંદરિયા પોરબંદરથી છે અને તે રાજીનામું આપે તેવી શક્યતાઓ છે. આજે સાંજ સુધીમાં અર્જુન મોઢવાડિયા રાજીનામું આપી શકે છે. આજે કોંગ્રેસે ડબલ ઝટકો લાગ્યો છે. એક તરફ અંબરીશ ડેરનું રાજીનામું અને બીજી તરફ કોંગ્રેસનો દિગ્ગજ ચહેરો અર્જુન મોઢવાડિયા રાજીનામું આપશે. તો રાહુલ ગાંધીની ન્યાય યાત્રા પહેલા કોંગ્રેસે ડબલ ઝટકો લાગ્યો છે. એક તરફ અંબરીશ ડેરને ગઈકાલે મોડી રાત્રે જ પક્ષ વિરોધી કાર્યવાહી કરી છ વર્ષ માટે સસ્પેન્ડ કરાવ્યા અને ત્યારબાદ હવે અર્જુન મોઢવાડિયા રાજીનામું આપશે, કેસરિયા ધારણ કરે તેવી શક્યતાઓ પણ જોવાઈ રહી છે. પોરબંદરનો આ દિગ્ગજ ચહેરો, કોંગ્રેસનો એક આ દિગ્ગજ ચહેરો. હિરેના, ફરી એકવાર કોંગ્રેસે ઝટકો મળી શકે છે. મોટો ચહેરો, દિગ્ગજ ચહેરો ફરી એકવાર સાથ છોડી શકે તેવી શક્યતાઓ.
અર્જુન મોઢવાડિયા પણ હવે રાજીનામું આપશે તે પ્રકારની વાત સૂત્રો પાસેથી મળી રહી છે. રાહુલ ગાંધીની યાત્રા, ભારત જોડો યાત્રા ગુજરાતમાં પ્રવેશની સાથે જ આ રાજીનામું છે એ પડશે તે પ્રકારની અત્યારે હાલ વાત આવી રહી છે. અર્જુન મોઢવાડિયા ઘણા સમયથી આ પ્રકારની ચર્ચા ચાલતી હતી કે કોઈ પણ સમયે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે, રાજીનામું આપશે. લગભગ એકથી બે દિવસમાં આ ઓપરેશન છે એ પણ પૂર્ણ થશે તે પ્રકારની માહિતી મળી રહી છે. અર્જુન મોઢવાડિયા પોરબંદરથી હાલ ધારાસભ્ય છે અને ધારાસભ્ય પદેથી પણ અર્જુન મોઢવાડિયા રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાશે. અંબરીશ ડેરે પણ રાજીનામું ભારતીય કોંગ્રેસમાંથી આપી દીધું છે અને એ આવતીકાલે સત્તાવાર રીતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. એની સાથે જ હવે આ અર્જુન મોઢવાડિયા પણ રાજીનામું આપશે તે પ્રકારની વાત અત્યારે સામે આવી રહી છે. કોંગ્રેસની પ્રેસ અત્યારે જે થઈ રહી છે પ્રદેશ કોંગ્રેસની, એમાં પણ અર્જુન મોઢવાડિયા હાજર નથી તે માહિતી અત્યારે હાલ મળી રહી છે અને ચોક્કસથી કહી શકાય કે આ બે દિવસની અંદર અર્જુન મોઢવાડિયા સંભવતઃ આજે જ રાજીનામું આપે તો પણ નવાઈ નહીં. અર્જુન મોઢવાડિયા પણ કેસરિયા આગામી દિવસોમાં કરશે, જેથી કરીને ભાજપને છવ્વીસે છવ્વીસ બેઠકો છે એમાં પાંચ લાખથી વધુની લીડ માટે સરળતા રહે. આ ઉપરાંત જાતિગત સમીકરણો અને અન્ય કારણોસર તમામ બેઠકો ઉપર ભાજપ બહુમતી મેળવી શકે એના ભાગરૂપે આ એક બાદ એક રાજીનામા આપવામાં આવી રહ્યા છે. રાહુલ ગાંધીની ભારત જોડો અને આ ન્યાય યાત્રા છે એ ગુજરાતમાં પ્રવેશે એની સાથે જ આ એક બાદ એક ઓપરેશન શરૂ થઈ રહ્યા છે. અંબરીશ ડેરનું રાજીનામું, હવે અર્જુન મોઢવાડિયા કે જે કોંગ્રેસના સિનિયર નેતા છે, ધારાસભ્ય પણ છે પોરબંદરથી અને એ રાજીનામું આપી ધારાસભ્ય પદથી અને પાર્ટીમાંથી, આ બંનેમાંથી રાજીનામું આપી અર્જુન મોઢવાડિયા આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. સંભવતઃ બે થી ત્રણ દિવસમાં જ આ આખું ઓપરેશન છે તે પૂરું થશે.
હિરેન, જ્યારે રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ગુજરાત આવી રહી છે સાત માર્ચે, તે પહેલા મોટા બે ચહેરાઓ કોંગ્રેસનો સાથ છોડ્યો છે. હજુ એવા કેવા ચહેરા છે કે જે કોંગ્રેસનો સાથ છોડી શકે તેમ છે? તો અર્જુન મોઢવાડિયા રાજીનામું આપી શકે છે. અંબરીશ
નામ પણ ચર્ચામાં છે. માણાવદરથી જે ધારાસભ્ય છે કોંગ્રેસના અત્યારે હાલ, એ પણ રાજીનામું આપવાની ફિરાકમાં વિધાનસભા સત્ર વખતે જ હતા. જો કે એમણે ચિંતા હતી કે ધારાસભ્ય પદ જાય તો ફરીથી તેઓ ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવે કે કેમ, એ પ્રશ્ન હોવાના કારણે અને અન્ય કેટલાક મુદ્દાને કારણે તેઓ રાજીનામું નથી આપ્યું. જો કે માણાવદરના લોકો પાટીદાર સમાજમાંથી એ ધારાસભ્ય આવે છે અને એટલા માટે એમણે પણ એમના સમાજના લોકોએ, એમના અંગત લોકોએ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટેની સૂચના આપી છે અથવા તે પ્રકારની વાતચીત પણ થઈ છે. જો કે એમને રાજીનામું એ વખતે નહોતું આપ્યું, પરંતુ આ રાજીનામું હવે તેઓ આપશે. માણાવદરના ધારાસભ્ય, એમનું નામ પણ અત્યારે ચર્ચામાં આવી રહ્યું છે. આ ઉપરાંત પાટણથી કિરીટ પટેલનું નામ ઘણા લાંબા સમયથી ચર્ચામાં છે. અગાઉ તેઓ રાજીનામું આપવાના હતા તે પ્રકારની વાત પણ સામે આવી હતી. એટલે આ બે ધારાસભ્યો અહીંયા એવા છે કે બે ધારાસભ્યો રાજીનામા આપી શકે છે. આ ઉપરાંત મધ્ય ગુજરાતમાંથી પણ જો જરૂર પડશે તો પાર્ટી આ પ્રકારે રાજીનામા અપાવશે. આદિવાસી વિસ્તારમાં પણ જે કોંગ્રેસના ધારાસભ્યો છે અથવા તો કોંગ્રેસના સિનિયર નેતાઓ છે, કારણ કે રાહુલ ગાંધીની આ યાત્રા છે એ આદિવાસી વિસ્તારમાં ફરવાની છે. ઝાલોદ એટલે કે દાહોદ જિલ્લામાંથી એનો પ્રવેશ થવાનો છે અને આ પ્રવેશની સાથે જ એક બાદ એક ઓપરેશન કોંગ્રેસને ઝટકા મળે એ પ્રકારના રાજીનામાનો દોર શરૂ થશે. આ બે, એક અર્જુન મોઢવાડિયા રાજીનામું આપશે આગામી બે દિવસમાં. આ ઉપરાંત અન્ય ધારાસભ્યો એટલે કે માણાવદર અને પાટણ, આ બંનેના નામ પણ આગામી દિવસોમાં આવે તો નવાઈ નહીં.
હિરેન જોડાઈ સમગ્ર માહિતી આપ.
હીરો બનાવ્યા હોય, કેડર બેઝ કહેનારી પાર્ટી એમણે શું કામ લઈ જવા પડે છે? આ સવાલ એમના બહુ મોટા નેતાઓ તો તમારા સવાલ લેતા જ નથી. પત્રકાર પરિષદમાં વન વે હોય છે, એ બોલે ને તમારે લખવાનું, ચલાવવાનું ટ્વેન્ટી ફોર બાય સેવન, આ નિયમ છે. અમે સવાલ લઈએ છીએ એટલે આપને કહીએ છીએ કે આ સવાલ ભારતીય જનતા પાર્ટીને જરૂર પૂછવો જોઈએ. સોરી, એમને વાત થઈ એ તો હું કેમ કહી શકું? મારી સાથે જરૂર ગઈકાલે ગોધરા હતા, ગઈકાલે ગોધરા હતા, ગઈકાલે મધુસૂદનભાઈ મિસ્ત્રી અને અર્જુનભાઈ બંને ગોધરા હતા. રાહુલજીની યાત્રા માટેની એમણે મિટિંગ કરી હતી. મારી સાથે આજે સવારે પણ એમણે ફોન પર વાત કરી કે હું ગોધરા જઈ આવ્યો છું, આ મિટિંગ કરી છે, તૈયારી બરાબર છે, કાર્યકર્તાઓમાં જુસ્સો છે, કોણ સર્કિટ હાઉસ મળવા આવ્યું હતું એ પણ કહ્યું, કોણ મિટિંગમાં હતું એ પણ કહ્યું. પરંતુ તમે જાણો છો કે ભારતીય જનતા પાર્ટી જે જનાધાર તમારી સાથે હોય તો એ ભારતીય જનતા પાર્ટીએ અમારા એ નેતાઓ, દાખલા તરીકે આખા દેશમાં આ શબ્દ કોઈ શોધીને આપ્યો રંગા બિલ્લા, તો કોણે આપ્યો તમને બધાને ખબર છે. એવી વ્યક્તિને ભાજપે ખેસ પહેરાવવો પડે કદાચ. નંદો ગાંડો એની સરખામણી કોણે કરી અને એને મંત્રી બનાવવો પડે. હું તો ભાજપના પેજ પ્રમુખોને કહીશ કે હવે તમને નથી લાગતું કે આ તમારું ભયંકર અપમાન છે? તો ભલે અમારા નેતાઓને જાય, ભાજપના પેજ પ્રમુખો આવો, આપણે સાથે મળીને ગુજરાતની સેવાના યજ્ઞમાં તમે આહુતિ આપો, કારણ કે તમારી હવે કેડર બેઝ પાર્ટી નથી. એટલે
શક્તિભાઈ, પેલું નો રિપીટમાં રિપીટની વાત કરો. નો રિપીટમાં એમના દસ રિપીટ કર્યા છે, એ બાબતે તમારું શું મંતવ્ય?
હા, આ તો દરેકે સમજ્યું. મા બાપ આપણને ખોળામાં બેસાડી, જમાડી, આંગળી પકડીને ચાલતા શીખવાડે, મોટા કરે. પછી એ માતા પિતાને મોટો થયા પછી વ્યક્તિ કહેતો હોય છે કે મા બાપને હવે તમે જાત્રા કરો, આરામ કરો, તમારી સેવા એ મારી જવાબદારી છે. તમે મને મોટો કર્યો છે, મારે હવે રીપે કરવાનું છે, મારે તમને પરત આપવાનું છે. અને તમે જોયું છે, ઘણાને કોન્ટેક્ટ કર્યો છે. અમારા લલિતભાઈ વસોયાની વિડીયો આપ જુઓ. અમારા કાંતિભાઈ ખરાડીએ કહ્યું કે આદિવાસીનું લોહી વેચાવ નથી, it means એને ખરીદવાનો પ્રયત્ન થયો. હું સલામ કરીશ, મારા તમને દેખાય છે આંગળીના વેઢે ગણાય એવા થોડા, પણ એવા લાખો નેતાઓ ગુજરાતમાં, હજારો નેતાઓ અને લાખો કાર્યકર્તાઓ છે કે જેને ભાજપ ડરાવી નથી શકતી, જેને ભાજપ ખરીદી.
ની વાત હોય તો પણ ભલે કે બીજી ત્રીજી કોઈ વાત હોય તો પણ ભલે, સતત મેં કોંગ્રેસ પક્ષમાં બધા જ મુદ્દાઓ મૂક્યા હતા અને મેં એવું કહ્યું હતું કે આ દેશમાં એકતા છે પણ વિવિધતામાં એકતા છે. બધા જ રાજ્યોની સ્થળ, સ્થિતિ, મેન્ટાલિટી, કાર્ય કરવાની પદ્ધતિ, ખાનપાનની પ્રક્રિયાઓ બધી અલગ અલગ છે, ત્યારે આ દેશની અંદર વિવિધતામાં એકતા છે. એટલે બધા જ લોકોને માન સન્માન આપવું જોઈએ ને એ મુજબ જવું જોઈએ. એ સંદર્ભે ઘણી બધી ચર્ચાઓ હતી અને આમ પણ ભારતીય જનતા પાર્ટીના આદરણીય અધ્યક્ષ શ્રી છેલ્લા ત્રણેક વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં ઇન્વિટેશન મને આપી રહ્યા હતા. ગત વિધાનસભાની ચૂંટણીમાં પણ જાહેર મંચ ઉપરથી, ત્યારબાદ બીજી રીતે પણ કહેવામાં આવ્યું હતું, પણ મને એમ હતું કે ફેરફાર કરવો નથી. પણ મને એવું લાગે છે કે જે રીતે લોકોની આસ્થા ભગવાન રામ પ્રત્યે, મંદિર પ્રત્યે જોડાયેલી છે એ મુજબ અને બધા જને સાથે લઈને ચાલવાની છે વાત, એ મુજબ એ ન થયું એટલા માટે યોગ્ય ન લાગ્યું. એ સંદર્ભે આદરણીય અધ્યક્ષશ્રી સવારે મારા ઘરે મારા પરિવારને મળવા માટે, મારા ખાસ કરીને મારા માતુશ્રીની ખબર પૂછવા માટે, જે હોસ્પિટલાઇઝ હતા ઘણા બધા દિવસથી અને એમની તબિયત થોડી લૂઝ હતી એટલે આવ્યા હતા. એ મુજબ હું એટલું એટલું ચોક્કસ પ્રમાણે કહીશ કે મેં એની મુલાકાત બાદ તરત જ કોંગ્રેસ પક્ષના કાર્યકારી અધ્યક્ષ પદેથી અને તમામ પદો ઉપરથી મેં રાજીનામું આપ્યું છે, તો હું આપને જણાવી રહ્યો છું.
કોંગ્રેસ પાર્ટીમાંથી સ્ટેટમેન્ટ આવ્યું છે કે આપને જે ઓલરેડી સસ્પેન્ડ કરી દેવામાં આવે, અંબરીશ ડેરને છ વર્ષ માટે, એક વર્ષ માટે સસ્પેન્ડ.
તમે કહો છો ત્યારે મને સમાચાર મળે છે, મને ક્યારે સસ્પેન્ડ કર્યા એ મને ખબર નથી. અને મોટા ભાગના નેતાઓના ફોન આદરણીય પાટીલજી મારા ઘરે શુભેચ્છા મુલાકાત લયા ગયા પછી મારા ફોનમાં આવેલા છે, એટલે મને સસ્પેન્ડ કર્યો હોય એવું કોઈ મારા ધ્યાને નથી. પણ મેં ચોક્કસ પ્રમાણે દોઢેક કલાક પહેલાં મેં રાજીનામું આપ્યું છે રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીની ચેમ્બરમાં અને અહીંની ચેમ્બરમાં પણ, ગુજરાત અધ્યક્ષની ચેમ્બરમાં પણ એ પહોંચી ગયું છે ફેક્સ દ્વારા, ઈમેલ દ્વારા.
પાર્ટીના આપ ધારાસભ્ય પણ રહ્યા, પાર્ટીમાં પણ કામ પણ કર્યું, કાર્યકારી પ્રમુખ તરીકે પણ આપ રહ્યા, તો એવું શું બને કે રામ મંદિરનો મુદ્દો પણ બીજા કોઈ એવા મુદ્દા, ઇન્ટરનલી કોઈ પ્રોબ્લેમ, કોઈ લીડર્સની અંદર કોઈ પ્રોબ્લેમ્સ?
દરેક રાજકીય પાર્ટી હોય તો પણ ભલે, કોઈ સંગઠન હોય તો પણ ભલે, ખૂબી ને ખામી બધી જગ્યાએ રહેવાની છે. પણ હું એવું માનું છું કે મેં જે જગ્યાએ પાંચ વર્ષ નિષ્ઠા પ્રામાણિકતાથી ગુજરાતની જનતાના પ્રશ્નો ઉઠાવવાનું કામ કર્યું એને મારે ખરાબ કહેવાનો કોઈ મતલબ નથી. એટલું ચોક્કસ પ્રમાણે કહું છું કે આજના સમયની અંદર એટલું સમજવાની જરૂર છે કે રાજકીય પાર્ટીઓનું કામ શું હોઈ શકે અને એનજીઓનું કામ અલગ શું હોઈ શકે. જ્યારે રાજકીય પાર્ટી છે ત્યારે રાજકીય પાર્ટી તરીકે જો કામ થતું હોય તો એ સારું રહે. પણ હું કોઈને ક્રિટિસાઇઝ કરવા માગતો નથી, કારણ કે હું સંબંધનો માણસ છું અને જ્યાં જોડાયો છું અથવા ત્યાંય ભૂતકાળના સંબંધો છે અને કોંગ્રેસમાં પણ સંબંધો છે, સંબંધોનો માણસ છું. અને આમે બધી જ રાજકીય પાર્ટીઓની વિચારધારા અલગ હોઈ શકે, પણ બધી જ રાજકીય પાર્ટીઓનો ધ્યેય જે છે એ જનતા જનાર્દનનું ભલું કેમ થાય, જનતાનું હિત ક્યાં સચવાય છે એ જ હોય છે. એટલે કદાચ રસ્તો જુદો હોઈ શકે, પણ બધી જ રાજકીય પાર્ટીઓનું ધ્યેય જે છે, અંતિમ ધ્યેય જે છે એ રાજ્યની અને દેશની જનતાનું ભલું કેમ થાય એ છે. એટલા માટે આપને જણાવ્યું,
એટલે પાર્ટીના કોઈ નેતા જવાબદાર માનો છો આપ કે એ જે સિસ્ટમ છે કામ નથી? આપણે રામ મંદિરની વાત કરીએ, રામ મંદિરમાં તો કોંગ્રેસ પાર્ટી પોતાનું સ્ટેન્ડ ક્લિયર કર્યું હતું કે લોકો જશે નહીં, પરંતુ તેઓ આસ્થા તો રાખે છે, મંદિરોમાં પણ ગયા હતા, તો એ કેમ કોન્ટ્રોવર્સી એ વાતમાં થાય છે?
જે મુદ્દો સોલ્વ થાય એના માટે સાડા પાંચસો વર્ષથી રાજ્યના અને દેશના લોકો ઈચ્છી રહ્યા હોય અને એ જ્યારે ન્યાય ન્યાયપાલિકા દ્વારા ચુકાદો આપવામાં આવે અને બધી જ પાર્ટીઓના લોકોએ જ્યારે એને શિરોમાન્ય કર્યો હોય અને આવડું મોટું મંદિર જ્યારે થતું હોય ત્યારે ન જવું જોઈએ એ મને વ્યાજબી ન લાગ્યું. અને આજેની મેં ત્યારે પણ ખૂબ સંનિષ્ઠતાથી, ખૂબ વિવેકપૂર્ણ રીતે મેં એ વાતની મેં મોવડી મંડળ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો કે જ્યારે આજે લોકો આટલા વર્ષોથી રાહ જોતા હોય ને જો આપણે ન જઈએ તો એ વ્યાજબી નથી. મેં ત્યારે પણ પાર્ટીનું ધ્યાન દોર્યું હતું અને આજે પણ સવિનય હું બધાનું ધ્યાન દોરી રહ્યો છું. કોંગ્રેસ પાર્ટીનું કે કોંગ્રેસ પાર્ટીના કોઈ આગેવાનોનું હું ક્યારેય ક્રિટિસાઇઝ કરવા માંગતો નથી.